નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ખાટા બટાકાનું શાક. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. બટાકાનું ખાટું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા બટાકાને બાફી અને આ રીતે કાપી લીધા છે. હવે આપણે દહીં લઈશું, એની અંદર એક ચમચી જેટલો બેસન ઉમેરીશું અને થોડું પાણી. હવે આને આનાથી મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. કઢાઈ ગરમ થાય એટલે આની અંદર એક પરી જેટલું તેલ ઉમેરીશું અને ગેસ મીડિયમ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું, ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે ગેસ બંધ કરી અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. ફેરવી લઈએ. એક ચમચીથી ચોથા ભાગ જેટલી હળદર, જે દહીં છે એ આની અંદર ઉમેરી દઈશું. ફેરવી લઈએ. હવે ગેસ ચાલુ કરી દઈશું. જે બાઉલમાં દહીં હતું એમાં થોડું પાણી ઉમેરી અને આની અંદર ઉમેરી દઈશું. થોડા કઢી પત્તા, સ્વાદ પ્રમાણે મીઠું, ફેરવી લઈએ. હવે એક કપ જેટલું પાણી આની અંદર ઉમેરીશું અને ઉકાળો આવવા દઈશું. ઉકાળો આવવા લાગ્યો છે. હવે આની અંદર જે બટાકા આપણે બાફીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. ફેરવી લઈએ. ઉકાળો આવી ગયો છે.
થોડા લીલા ધાણા. હવે ગેસ બંધ કરી દઈએ. ખાટા બટાકાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. હવે હું આને એક બાઉલમાં કાઢીને તમને બતાવીશ.